તો કેમ છો બધા મિત્રો, મજામાં જશો ને? હું આવી ગયો છું તમારા માટે એક નાનકડો વ્લોગ લઈને. તો અત્યારે જઈ રહ્યા છીએ અમે નીલકંઠ. તો ચલો, આ અમારું બાઇક તૈયાર થઈ ગયું છે અને આગળ બધા મિત્રો ઊભા છે. તો વ્લોગમાં બન્યા રહો, લઈ જાય તમને નીલકંઠ અને મળીએ નીલકંઠ જઈને. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આગળ ભરેલું છે પાણી, તો તમને દેખાડીએ કેટલું પાણી ભરેલ છે. તો જુઓ.
ના, તમે જાઓ તો પેલા બાઈક ને વાં જવા દેવો ને તારે.
ઓ રાજાજી, વાહ વાહ, રાજાજી કિશાજીના વંશજો, વાહ. ના ના, જાઓ દે જાઓ દે. આપણે તો તમ તો આંગણામાં તો પગ ગળે થઈ ગયા.
ચાલુ રાખ, તો કાંઈ બહુ પૂરો ના થાય.
હવે તારી માને કે
આગળ બાઈક રિક્ષા.
એ ડોશી ડોશી આગળ રે.
ગોતીમાં ગોતીમાં અમારું બાઈક બંધ થઈ જાય.
ઓ ભાઈ, એ હું તો આગળ બોલે ઉગડી અમને બચ્ચે જઈને અંદર કરી જાવ. આ બધે આ બધે એક ખાતો ખાવાનો. ના ના, આ કણ હતો ખાડે તો એ આયો આયો. હા, બાજુ આ કલ્યા. તો મિત્રો, નીકળી રહ્યા છીએ અમે પાણીની બહાર અને આ મિત્રો આવી રહ્યા છે વહાં, તમે જોઈ શકો છો. હા, તો આપણે જઈ રહ્યા છીએ. તો ચલો, બ્લોગમાં બન્યા રહો, મળીએ તમને નીલકંઠ જઈને. મજા આવે. જોઈ શકો છો પાણી પણ કેટલું ચોખ્ખું છે.
શેનો અનુભવ થઈ ગયો? એ આરે ઉડાડશે હો પાણી.
વિડીયો ઉતારે આવશે તો સિનેમેટિક શોટ.
તો મિત્રો, અમે પહોંચી જવા આવ્યા છીએ નીલકંઠ. તો તમે જોઈ શકો છો, અહીંયા જે ધજા દેખાઈ રહી છે એ છે નીલકંઠ મહાદેવની ધજા. તો બ્લોગમાં બન્યા રહો, જલ્દીથી તમને દર્શન કરાવી દેવી નીલકંઠ મહાદેવના. તો બ્લોગમાં બન્યા રહેજો. પાટું કોઈ ના મારે હોય.
એટલે આપણે તો પીવો જ નહીં.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ નીલકંઠ મહાદેવે. તો તમે જોઈ શકો છો, અહીંયા હતું નીલકંઠ મહાદેવનું મંદિર. તો ચલો હવે નીકળીએ ઘરે અને ઘરે જઈને તમને મળીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો, આ છે પાછળ છે જે એ સરસ્વતી નદી છે.
ખાલી નકરા પોઈન્ટ તો
તીનસો મેં તીનસો મેં હવે
મારો વન. જય માતાજી.
નહીં. તો મિત્રો, અમે પહોંચી ગયા હતા મેલડી માના મંદિરે. તો તમે જોઈ શકો છો, આ છે મેલડી માનું મંદિર.
તો ચલો હવે પાછા નીકળીએ ઘર બાજુ. તો વ્લોગમાં બન્યા રહો, મળીએ તમને થોડી વાર પછી. તો મિત્રો તમે જોઈ શકો છો આગળ કેટલું પાણી ભરાઈ ગયેલ છે. આ રસ્તો છે, રસ્તો પણ દેખાતો નથી એટલું પાણી છે. તમને બતાવી દઉં કેટલું પાણી છે. જોઈ લો, આટલું છે પાણી. આ ગાડી આવે એટલે તમે જોજો કેટલું પાણી ઉડે છે. તો જોયું મિત્રો કેટલું પાણી હતું આગળ, તમે જોઈ શકો છો. જુઓ પાછળથી બીજા વાહન પણ આવી રહ્યા છે. આપણે પાછળ જતા રહેવી, નકર આપણે પાણીમાં પલળી જશું. જો આ બાઇક જાય, તમે ખાલી પાણી જુઓ કેટલું છે. આજુબાજુના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયેલ છે, તમે જુઓ. તો ચાલો આપણે હરવે હરવે જતા થાવી આગળ. એ બધા આવે છે પાછળથી. જુઓ પાણી કેટલું છે, ચલાતું પણ નથી એટલું પાણી છે. અને અહીંયા ખાડા છે, ખાડા તો કોઈને દેખાય જ નહીં, પાણી જેટલું છે ને. આ જુઓ કેવા છે. આમ આખો આમ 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 આઈન બાજુ.
અરે હજુ આવે છે.
હા, હરવે હરવે જાઓ. આ બાજુ, આ બાજુ, આ બાજુ
તાણે દે જાણે દે.
જાવ દે, ગાજતું ખબર પડે.
તો આ મિત્રો નીકાળી રહ્યા છે બાઈક.
નિકાન હારો કોઈ વિડીયો જ ના ઉતારે. મારા તો વચ્ચે પીલી ગયો નિકા ચેતાઈ ગયે ને.
જય બાબા કે.
ઓવે આ સાઈડ એ બાજુ પકડ દિયો સાહેબ. નારો હારો સેવામાં પહોંચી ગયા સાહેબ.
બહુ સેવન બહુ મેવા ના હારા ભયા.
લે
જય બાબા કે.
ભાઈ ચંપલ ઘાટ નાખ્યો તે આમ તો ખાડો તારો
એ તારા હકલે આ તો ઉતરી ગયા આખા અંદર.
કાંઈ ના કાકા આગળ આડું થયું છે.
અત્યારે છે ને હાડે હવા દે. અલા રૂપિયા રસ્તો આવી ગયો હે.
ના નહીં લેવું, નહીં લેવું છે.
એ ત્રણા એ ત્રણા
ઓ આવ્યો તો આટલે જો જાણે તો જાણતા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા આપણા ખેતરે. તો તમે જોઈ શકો છો, આ છે આપણું બીજું ખેતર, ત્યાં વાવેલ છે એળા. તો તમે જોઈ શકો છો, આ ઉગેલા છે. અત્યારે તો ગારો છે એટલા માટે તમને અંદર જઈને નહીં બતાવી શકું, પણ એ જુઓ, આના પગ જુઓ તમે, આવો છે ગારો.
આ છે ગારો.
તો ચલો આજના માટે આટલું જ તમને તો ચલો આજના માટે આટલું જ.
ચીતા કહી દે.
તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.